ને પાછું હું તમને આના ફિગર આપું કે આપણે ત્યાં જઈએ છીએ જે, રાઈટ, તો આપણે ત્યાં કંઈ રાઇટ કરવા તો નથી જતા, જે રીતે બીજા બધા રાઇટ બધા કરે છે, રાઈટ? અને ત્યાં ઉપાડ્યું તો આ હમાસવાળા અને પેલેસ્ટાઇનવાળાને બધાને જેની ઉપાડ્યું હતું ત્યાં, રાઈટ? એવી રીતે આપણે કંઈ કરવા નથી જતા ત્યાં, કે આપણા સ્ટુડન્ટ એવું કરતાય નથી. આપણે તો સિન્સિયરલી ભણવા જઈએ ને આપણે આપણું કેરિયર બનાવવા જઈએ છીએ. એ તો તમને બધાની ખબર છે.
ગુનો કરીને ગયો તો ત્યાં કંઈ કોઈ ગુનો હવે લગભગ.
કરવા ગયો હતો કે આતંકવાદી હતો એ, તો આતંકવાદીની જેવું વર્તન એ લોકો કરે છે, બહુ ખરાબ એમ. આને તો ખાસ ખાસ વખોડવું જોઈએ. અને મને તો થાય કે આ મોદી સરકારે એને છે ને એને પૂરેપૂરું આ વખતે ઠોકવું જોઈએ કે આવું તમે કરો એટલે, નહીંતર બધા આપણે સ્ટુડન્ટને બધાને એવું કરી નાખવું કે હવે પછી કોઈ સ્ટુડન્ટ ત્યાં જાહે જ નહીં. ને ખરેખર તો જવું જ ન જોઈએ. આવું અપમાન સહન કરવા આપણે શું કામ જઈએ ભાઈ ત્યાં? હું તો એમ જ કહું છું કે હમણાં તો અમેરિકામાં તમે નામ ન લેતા ને મોકલતાય નહીં કોઈને. હું તો અરજ, આ તો મારી અરજ છે, રાઈટ? ને મારો ઓપિનિયન છે, તમારો ઓપિનિયન કંઈ જુદોય હોય. એવું નથી કે કદાચ હું જે માનતો હોય ને હું કહેતો હોય તમને તમારો પણ એવું જ માનવું. પણ તમે એનીવે કોમેન્ટ કરજો. પણ મને તો it's really શરમજનક કહેવાય. ને ત્યાં બેહાડી મૂક્યો ને પછી પાછા એની હેન્ડકફ બાંધ્યા પાછળ. મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? બસ તારા આનંદમાં હોય તો. પણ આજે છે ને મારે તમને વાત એ કરવી છે કે એક એવી સ્ટોરી એટલે વિડીયો છે, સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે, બહુ હોટ, રાઈટ? અને એ જે વિડીયો જે છે એ સ્ટુડન્ટ, એક સ્ટુડન્ટ આપણો ઇન્ડિયન સ્ટુડન્ટ અમેરિકા જાય છે અને અમેરિકા ત્યાં ન્યુયોર્ક એરપોર્ટ ઉપર એને કઈ રીતે આ લોકો એને પકડે છે અને એના ઉપર કેટલો અત્યાચાર કરે છે એમ. હવે એ છે ને આ વિડીયો કોઈ આપણે કુણાલ જૈન નામના એક આપણે એન્ટરપ્રેન્યોર છે એને યુએસએમાં, આપણે ઇન્ડિયન, એ ભણેલ પણ ત્યાં છે અને ત્યાં પછી એસ્ટાબ્લિશ કર્યું છે અને is a businessman, right? હવે એ બિઝનેસમેન એની છે ને એ જોયું ત્યાં ને એની આ વિડીયો વાયરલ કર્યો ને પાછું રેકોર્ડિંગ કર્યો ને બધાને મૂક્યો છે, એટલે સર્ક્યુલેટ બહુ થઈ ગયો છે જોરદાર. એટલે તમે કદાચ જોયો હશે. પણ આટલું આટલું ખરાબ રીતે એ લોકો ટ્રીટ કરે છે જે અમેરિકાવાળા આપણને ઇન્ડિયનને, તો એ તો બહુ બહુ શરમજનક વાત કહેવાય આપણા માટે. અને આના માટે તો ખરેખર આપણી સરકારે કંઈક ને કંઈક, મોદી સાહેબે કંઈક કરવું જ જોઈએ, નહીંતર આ વસ્તુ પોસિબલ જ નથી, રાઈટ? ને એ ટ્રમ્પ આવ્યા પછી ટ્રમ્પને આમ માનતા હતા કે આ ટ્રમ્પ કંઈક કરીએ ને આપણે કંઈક સારું કરીએ ને મોદીના આપણે આપણા પ્રાઇમ મિનિસ્ટરના તો એ ભાઈબંધ છે ને ફલાણું હે ને માને, પણ આ કોઈના બાપનું માને એવો નતા આ માણસ, કારણ કે આ માણસને છે ને કંઈક ભૂત સવાર થઈ ગયું, બીજું કંઈ નથી. ને કાંઈ એને છે ને કદાચ થોડા ઘણા આટા લૂઝ થઈ ગયા હોય એવું હોય એમ, કારણ કે આવો ક્રેઝી માણસ તો કંઈ જોયો જ નથી અત્યાર સુધીમાં. એના દેશના માટે સારું કરે છે, આપણે એમ હતું કે એના દેશના માટે સારું કરે છે, પણ આની ત્યાં હાવ ફૂડો ફેરવી દીધો એમ એમ કે તો હાલે, કારણ કે આવું કંઈ હોય આમ. હાલો તમે બધાય ડિસિઝન લ્યો, જે કંઈ લ્યો એ સારા તમારા દેશ માટે તમે સારા ડિસિઝન લ્યો, રાઈટ, પણ આવી રીતે કંઈ આવી રીતે છૂટ દઈ દેવાય ને. અત્યારે આ ભડકે બરે લોસ એન્જલસ, તો ખબર છે ને તમને? લોસ એન્જલસમાં એની અત્યારે આખું જે સિક્યુરિટી ગાર્ડ જે હતા એ તો મૂકી દીધા, પોલીસનું તો કંઈ આવ્યું નહીં. પછી આ જે બધા એ મૂક્યા ને હવે એની ઉપર અત્યારે હવે જે આખું મરીન આખી જે એનું છે ટૂંકમાં, મરીન એટલે સૈન્ય, ટૂંકમાં સૈન્યને ના 2000 માણસોને, એટલે 1000 માણસોને સૈન્યને ત્યાં મૂકી દીધું કે આને રોકો તમે હવે રાઇટને. હવે રાઇટ થવાનું કારણ આ બસ માઇગ્રન્ટનો ઇમિગ્રેશનનો જ પ્રોબ્લેમ છે. અને પ્રોબ્લેમ એ છે કે આની આ છૂટ આવવામાં એવો દોર દઈ દીધો છે ઇમિગ્રેશનવાળા, રાઈટ, આઈસીઆઈને, એને કે તમે છે ને બસ પકડો અને એને ડિપોર્ટ કરી દો, પકડો અને ડિપોર્ટ કરી દો. અને આ લોકોએ હા એવું આટલો અત્યાચાર અત્યારે આદર્યો છે કે એની વાત જવા દો. હવે સ્ટુડન્ટ બિચારા ત્યાં ભણવા જાય છે આપણા, હવે ત્યાં ભણવા જાય છે કે ત્યાં કંઈ આપણે કંઈ ત્યાં દંગા કરવા નથી જતા, એ બીજા જતા હે બીજા દેશના, કદાચ અમુક દેશના જે કંઈ હોય, આપણે એના કંઈ લેવા દેવા નથી. આપણે તો સિન્સિયરલી ત્યાં ભણવા જઈએ છીએ અને આવા આવા એ લોકો આપણને આવી રીતે કરે, રાઈટ, તો એ તો બહુ બહુ ખરાબ કહેવાય. હવે આ ભાઈ જે ત્યાં સ્ટુડન્ટ જે છે એ બિચારો હરિયાણાનો લાગ્યો, એ બાજુ હરિયાણાની ભાષા એ કે થોડુંક બોલતો હતો અને એ હિન્દીમાં બોલતો હતો ને ઓલા લોકો ઇંગ્લિશમાં બોલતા હતા ને આને કંઈક પહેલાં બેહાડ્યો હશે ત્યાં, રાઈટ, બેહાડીને પહેલાં તો ગયો હશે ત્યારે કંઈક અને બધું ઇન્ટરવ્યૂ લીધું હશે. હવે એમાં કંઈ ગમે એ કંઈ સમજણ ફેર થઈ એવી કે જે કંઈ હોય, નહીંતર આને ભાઈને ઇંગ્લિશ તો આવડતું હોય ને અહીંથી વિઝા લઈને એ પાસે ગયો તો India થી, એવું નહોતું કે કંઈ એમને એમને ઇલીગલ તરીકે ગયો તો હોય. હલો, ઇલીગલ જતા હોય ને કદાચ એ કંઈ કરે તોય પણ આપણે સમજીએ કે ભાઈ ઓરાઈટ છે, એ તો ઇલીગલ માણસ હતા એટલે એને કર્યું. પણ આ તો લીગલી ત્યાં ભણવા માટે જે માણસ જાય છે, રાઈટ, ને ભણવા માટે જાય ને એને સ્ટુડન્ટને હેરાન કરે એ તો બહુ ખરાબ કહેવાય. એટલે ત્યાં એને બેહાડે ને પછી પાછો આ વ્લોગમાં જે વિડીયો એને બનાવ્યો છે, વિડીયામાં ચોખ્ખું દેખાય છે કે પહેલાં કે 3-4 ઓફિસરો હતા ત્યાં, એને પછી પૂછપરછ કરે ને બધું ઓલું કરે. હવે ઓલો હિન્દીમાં બોલે એટલે આ ઓલા લોકો સમજતા નથી. હવે ને આ લોકો આ કે ઇંગ્લિશમાં પછી વધારે બડબડ બડબડ કરતા હોય એટલે ઓલા ભાઈને પણ આમ, કારણ કે પછી ત્રાસી ગયા હોય માણસ, ત્રાસે, કારણ કે સેટ એક તો ફ્લાઇટ એવડી ત્યાંથી દિલ્હીથી સેટ જાતી હોય, ડાયરેક્ટ ફ્લાઇટ હોય ન્યુયોર્કની, અને આટલા કલાકો બેસવાનું ને એટલું કલાકમાંથી એ બિચારા આવતા હોય છોકરાઓ તો થાકી જાય ને. હવે આપણે પોતે થાકી જઈએ ને ત્યાં જઈને હવે આવી રીતે આ ને નહીંતર એ તો એક્સપેક્ટ એમ કરતા હોય ને કે ભાઈ ઓરાઈટ છે, આપણે વિઝા લઈ લીધા છે એટલે આપણે હવે બીજું તો શું અહીંયા બતાવવાનું હોય, પાસપોર્ટ બતાવો, તમે બધું બતાવો એટલે પછી નીકળી જાઓ. એવું તો કંઈ હતું ને કે એ કંઈ ગુનો કરીને ગયો હતો ત્યાં, કંઈ ગુનો કરવા ગયો હતો કે આતંકવાદી હતો એ. તો આતંકવાદીની જેવું વર્તન એ લોકો કરે છે, બહુ ખરાબ એમ. આને તો ખાસ ખાસ વખોડવું જોઈએ અને મને તો થાય કે આ મોદી સરકારે એને છે ને એને પૂરેપૂરું આ વખતે ઠોકવું જોઈએ કે આવું તમે કરો એટલે નહીંતર બધા આપણે સ્ટુડન્ટને બધાને એવું કરી નાખવું કે હવે પછી કોઈ સ્ટુડન્ટ ત્યાં જાહે જ નહીં. ને ખરેખર તો જવું જ ન જોઈએ, આવું અપમાન સહન કરવા આપણે શું કામ જઈએ ભાઈ ત્યાં? હું તો એમ જ કહું છું કે હમણાં તો અમેરિકામાં તમે નામ ન લેતા ને મોકલતાય નહીં કોઈને. હું તો અરજ, આ તો મારી અરજ છે, રાઈટ? ને આ મારો ઓપિનિયન છે, તમારો ઓપિનિયન કંઈ જુદોય હોય, એવું નથી કે કદાચ હું જે માનતો હોય ને હું કહેતો હોય તમને તમારો પણ એવું જ માનવું. પણ તમે એનીવે કોમેન્ટ કરજો. પણ મને તો it's really શરમજનક કહેવાય ને ત્યાં બેહાડી મૂક્યો ને પછી પાછા એની હેન્ડકફ બાંધ્યા, પાછળ હાથ બાંધી દીધા, પગ બાંધી દીધા ને માથે બે જણા ચડી ગયા, રાઈટ? તેના બાપનું થોડું હતું ત્યાં. ને પાછા તા એ ત્રણ જણા ને પછી બીજાને પોલીસને બોલાવ્યા ને આખીને લોબી હતી બધી ખાલી કરાવી ને એને પકડીને ન્યા ન્યા પાછું આનિયા ભાઈએ તો કીધું, જે ભાઈ જે કુણાલભાઈ જે કુણાલ જૈન છે એને કીધું કે ભાઈ હું એને તમે ઇન્ટરપ્રિટર તરીકે હું તમને એને સમજાવું, રાઈટ? તો તમારે કંઈ એને કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય ને તમે ન સમજતા હોય એની ભાષામાં તો I can explain. તો આ લોકોએ કંઈ જવા ન દીધું. પછી એક બીજો ડૉક્ટર ત્યાં બાજુમાં તો એને પણ કીધું કે ભાઈ ચાલો હું હેલ્પ કરું, પણ કોઈને બાજુમાંય ન જવા દીધા, રાઈટ? અને ત્યાંથી એને આવી રીતે સીધે એ તો ત્યારે જ એ જ પ્લેનમાં એને તો ચડવા એ કે મોકલતા હતા, ડિપોર્ટ કરતા હતા. એટલે ઓલા ભાઈએ પ્લેનવાળા પાયલોટે એને ના પાડી દીધું, ભાઈ અમારે આ માણસને નથી લઈ જાવો, કારણ કે અમારે we don't want to take really responsibility કે કદાચ કંઈ થઈ જાય ને આમ રસ્તામાં ને કંઈક. એટલે એની બીજાને પોતાના બીજા માણસોની સિક્યુરિટી માટે થઈને એને ન જવા દીધો અને ન લઈ ગયા. પણ આવી રીતે ડિપોર્ટ કરે છે ત્યાંથી, તો તમારે વિઝા આપવાની જરૂર કોણ હતી? તમે કહેતા હતા કે તમે વિઝા આપો તો ન આપવાના વિઝા. ભાઈ તમે એક વખત ભણવા તરીકે તો વિઝા આપો, એ લોકો ફી ભરે છે, રાઈટ? અને આવી રીતે આવે છે ત્યાં તમારા કન્ટ્રીમાં, તો તમારા કન્ટ્રીમાં તે ભણવા આવે છે, રાઈટ? ને તમારે ભણવા ત્યાં જે કંઈ યુનિવર્સિટીમાં જાય છે ને પણ એને એટલે ટૂંકમાં એટલા પૈસા આપશે તો એ તમારા દેશમાં જ રહેવાના છે, રાઈટ? હવે આ જે ટ્રમ્પે ઉપાડ્યો ને હવે એ મને નથી લાગતું કે આ વરસદી ટીકીએ જો આવી રીતે હાલ્યું તો, અને લગભગ તો ઉથલાવી નાખીએ એને, કારણ કે આવું પોસિબલ જ નથી કોઈ કંઈ. આવું આ કંઈ આ વર્તન ને એ છૂટો દોર તમે આપી દો આવી રીતે ઓફિસરોને, રાઈટ? ને મરજી પડે એમ એવી રીતે. ને આ એવું નથી કે આ એક વખત થયું છે. એ પહેલાં આ તમે જો ને વ્લોગ વિડીયો બનાવ્યો હતો કોઈ, એ લોકોએ જ બનાવ્યો હતો. અને 2024માં, અર્લી 2024માં ત્યારે એની છે ને કેટલા માણસોને મોકલી દીધા હતા એમને એમ, રાઈટ? હવે એમાંય પણ આ હાથ કડીયું બાંધે ને પાછળ હાથ બાંધીને પગમાં બેડિયું પહેરાવે ને, રાઈટ? આ કઈ રીત છે? એ કંઈ ક્રિમિનલ કે છે તમે એવી રીતે કરો એને ટ્રીટમેન્ટ, રાઈટ? આવી ટ્રીટમેન્ટ એટલે સ્ટુડન્ટને પાછા હતા. ને હવે હમણાં ઓલું ઉપાડ્યું છે ત્યાં જે યુનિવર્સિટી છે, હાર્વર્ડ યુનિવર્સિટી. હવે હાર્વર્ડ યુનિવર્સિટીમાં કહી દીધું લોકોને, ઓલાનું હાર્વર્ડ યુનિવર્સિટીવાળાને કહી દીધું કે જેટલા બધા ફોરેન સ્ટુડન્ટ છે એ બધાને તમે બીજી જગ્યાએ ગમે ત્યાં ટ્રાન્સફર કરી દો, રાઈટ? ને એને તમે રાખોમાં. એટલે લગભગ આપણા એમાં 600થી આ લગભગ 800 સ્ટુડન્ટ છે લગભગ ઇન્ડિયાના ખાલી, રાઈટ? તો એ તો બિચારા રખડી પડ્યા ને. અત્યારે હવે એની એક્ઝામ છે, બધું છે જે દેવાનું અને પ્રિપેર કર્યું હોય બધું, તો ક્યાંય કે એને ટ્રાન્સફર કરી દો બીજી જગ્યાએ ગમે ત્યાં, પણ અહીંયા ન જોઈએ એ કે, હાર્વર્ડમાં ન જોઈએ એ કે, રાઈટ? હવે આને કઈ રીતે પહોંચવું તમારે એમ? આ આવી રીતે હોય કંઈ? This is really bad એમ. ને પાછું હું તમને આના ફિગર આપું કે આપણે ત્યાં જઈએ છીએ જે, રાઈટ? તો આપણે ત્યાં કંઈ રાઇટ કરવા તો નથી જતા જે રીતે બીજા બધા એમાં રાઇટ બધા કરે છે, રાઈટ? અને ત્યાં ઉપાડ્યું તો આ હમાસવાળા અને પેલેસ્ટાઇનવાળાને બધાને જેની ઉપાડ્યું હતું ત્યાં, રાઈટ? એવી રીતે આપણે કંઈ કરવા નથી જતા ત્યાં, કે આપણા સ્ટુડન્ટ એવું કરતાય નથી. આપણે તો સિન્સિયરલી ભણવા જઈએ ને આપણે આપણું કેરિયર બનાવવા જઈએ છીએ, એ તો તમને બધાની ખબર છે. હવે લગભગ 2023માં લગભગ 2,60,000 સ્ટુડન્ટ ગયા હતા ત્યાં આપણે એમ. પણ આ ખબર, વિચાર કરો તમે, 2,60,000 સ્ટુડન્ટ, તો એના એટલે તમે ફી જુઓ, વિચાર કરો કેટલું બધું એમ. હવે ત્યાં આપણું જે પોપ્યુલેશન, ટોટલ પોપ્યુલેશન લગભગ છે આખું ઇન્ડિયન પોપ્યુલેશન, ઇન્ડિયન ઓરિજિન ટૂંકમાં ઇન્ડિયન પોપ્યુલેશન ત્યાં અમેરિકામાં કેટલું છે? 5.4 મિલિયન, એટલે લગભગ 54 લાખ જેટલું છે, રાઈટ? 54 લાખ. હવે એ ટોટલ જે પોપ્યુલેશન છે એના લગભગ આપણે એનું 1.6% થાય ટોટલ પોપ્યુલેશન. જે અમેરિકાનું ટોટલ જે પોપ્યુલેશન છે એના આપણે કેટલા આવીએ? ખાલી 1.6%. હવે 1.6% જે છે, હવે આપણે એની ઇકોનોમીમાં આપણે કેટલું એને ટેક્સ ભરીએ છીએ આપણે હિન્દુ, આપણે ઇન્ડિયન્સ, રાઈટ? તો 2023માં એના 2023ના આંકડા છે, તો 250થી 300 બિલિયન ડોલરનો ટેક્સ ભર્યો છે આપણે ઇકોનોમીમાં, ઓકે? એની અમેરિકાની ઇકોનોમીમાં આપણા માણસોએ. અને તો એને ટોટલ જે જીડીપી છે ટોટલ, રાઈટ, અમેરિકાની, એની અંદર 5 ટુ 6% આપણો હિસ્સો છે એમાં, 5થી 6%. એટલે વિચાર કરો તમે, 250-300 બિલિયન ડોલર ટેક્સ આપણા આ ઇન્ડિયને ભર્યો છે એમ. અને આપણી વસ્તી ખાલી 1.5% છે ટોટલ.
જેટલા આખા પોપ્યુલેશનની એમ. તો કેટલું બધું કહેવાય. આપણે ત્યાં આપણે પાસે આપણે જે બધા ઇન્ડિયન છે એની પાસે લગભગ 60% આપણી મોટેલો ને હોટેલો બધા આપણાવાળાની છે ત્યાં, અને 500 તો કંપનીઓ છે મોટી મોટી, રાઈટ? અને આ ટૂંકમાં આપણે આટલું બધું એમ કે રીચ છે, આપણો માણસો રીચ થઈ ગયા છે એટલે કદાચ એ દેખી ન થકતા, બીજું કંઈ કારણ નથી. હવે એને હે ને મૂળ વાંધો એ આવે કે આ ઇન્ડિયન આવે છે, ગમે ત્યાં જાય છે દુનિયાની અંદર, ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ, તો આ આટલા બધા કે કેમ પૈસાદાર થઈ ગયા? અહીંયા પણ અહીંયા એવું જ છે, એવું નથી કે કંઈ અમેરિકામાં, પણ અહીંયા હજી છે ને એ રીતે બોલી નથી શકતા. પણ વાં તો તમે એમ માનો કે આ ડેમોક્રેસી આપણે અમુક વખત કહેતા હોય ને ઘણી વખત કે ઓ આપણે ઇન્ડિયામાં કોઈ લો જેવું કંઈ છે નહીં ને બધાય મરજી પડે એમ પોલીસ કરે છે ને, પણ આ તો આનો તો હદ થઈ ગઈ. આપણે ઇન્ડિયાનો દારિયો ન આવે એની સામે, વિચાર કરો તો તમે કમ્પેર કરો. એટલે ત્યાં તો સરમુખત્યાર જેવું છે, ખાલી લોકશાહી તો કહેવાની છે અમેરિકામાં. અમેરિકામાં લોકશાહી જેવું કંઈ છે જ નહીં. લોકશાહી આવી હોય કંઈ? કે તમે ગમે ત્યારે ગમે લ્યો, આ તો ઉપાડી જાય, ગમે કરી નાખે તો કંઈ કંઈ કોઈ ઓલું નહીં, ડિપોર્ટ કરી નાખવો ગમે તે ગમે એને ગમે ત્યારે. આવું કંઈ હોય કોઈ દિવસ? ને આપણે આ જે હા એવું કંઈ ક્રિમિનલ એવો કંઈ ક્રાઇમ કર્યો હોય તમે તો વસ્તુ જુદી છે, તમે આતંકવાદી જેવું કંઈ, પણ આતંકવાદી જેવું વર્તન આપણા સ્ટુડન્ટ માટે કરે, રાઈટ, એ તો વ્યાજબી નથી. ને આપણે અમેરિકાનો કેવો ધ્રોળ છે કંઈ ખબર નથી પડતા. કોયરું એના કરતાં તો અડધો ખવાય પણ આખો ખાવા ન અમેરિકામાં આવી રીતે ન જવાય એમ. કે આપણી બેઇજ્જતી થતી હોય એવા કન્ટ્રીમાં જવાય જ નહીં. ને આ ટ્રમ્પનું તો પૂરું થઈ જાય લગભગ, વાંધો નહીં આવે. મને થાય કે આ લોસ એન્જલસમાં જે ઉપડ્યું ને ટેક્સાસમાં ઉપડ્યું અને ધીરે ધીરે લગભગ બધી જગ્યાએ આંદોલન ઉપડીએ અને કંટ્રોલ કરી નહીં શકે અને આવી રીતે કરીએ એટલે પૂરું થવાનું છે એને. તો આ વહેલાનું પૂરું થઈ જાય તો માથાકૂટ નહીં, કોઈક બીજો આવે, રાઈટ, ગમે એ આવે XYZ. હવે આ બાઇડન જેવો તો નથી જોતો આપણે, પણ કોઈક બીજો આવે તો આવો સારો દેશને આટલો ઇકોનોમીવાળો ઊંચે અને આમ કે પૈસાદાર દેશ ને ફલાણો ને ઢીકણો ને પૂછડો ને ખોઈ તમારા પૈસા, રાઈટ, આના હું પૈસાનું કરવું આવી રીતે? આના કરતાં તો આપણે સારું છે ત્યાં એ ગામડે રહીએ ને શાંતિથી રહીએ, આનંદથી રહીએ. અને મારે તો અરજ છે બધાને ત્યાં પણ ઇન્ડિયામાં કે આ અત્યારે છે ને તમે આ આવા આવા કન્ટ્રીમાં છોકરાઓને બિચારાને હેરાન થવા ન મોકલતા, રાઈટ. ઓલા તો બીજા હાર્વર્ડ્સમાં ગયા, મોટા નામ કે હાર્વર્ડ્સને નામ છે બહુ મોટું, તો ત્યાં ભણીએ, રાઈટ. હવે ત્યાંથી કાઢે એ લોકો, પડ્યા ખબર. એટલે આનું કંઈ ઠેકાણું નથી અત્યારે. અને આ આખો આખો આ પાયમાલ કરી નાખી અમેરિકાને. હવે જોઈએ જે થાય એ ટાઈમ બતાવીએ, પણ એનીવે ઓલ the best અને ટેક કેર your self. અને પાછા વાળા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો આવજો, મળીએ.